નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ભાજપમાં પ્રદેશ પ્રમુખની ચર્ચાએ પકડ્યું જોર. રૂપાલા, જાડેજાના નામો ઉપર અટકળો. એએમટીએસ, બીઆરટીએસના ભાડામાં ભાવ વધારો ઝીકાયો. આજે ગુડ ફ્રાઈડે, ચર્ચોમાં યોજાઈ પ્રાર્થના સભા. યુએસ ડેલિગેશને મુખ્યમંત્રી મોદીને અમેરિકા આવવા આપ્યું આમંત્રણ. યુસુફ પઠાણે આફરીન સાથે શરૂ કરી જીવનની નવી ઇનિંગ્સ. ભાજપમાં પ્રદેશ પ્રમુખની વરણીને લઈને અનેક અટકળો તેજ બની છે. હાલ આરસી ફળદુ પ્રદેશ પ્રમુખ છે. તેમના સ્થાને મુખ્યમંત્રીના નજીકના ગણાતા પુરુષોત્તમ રૂપાલા કે આઈ કે જાડેજા પર પસંદગીનો કળશ ઢોળવામાં આવે તેવી શક્યતાઓ છે. કારણ કે પુરુષોત્તમ રૂપાલાને ચૂંટણીના સમયે વિશેષ જવાબદારીઓ સોંપવામાં આવી હતી અને તેઓએ અગાઉ પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. જ્યારે આઈ કે જાડેજા હાલ પ્રદેશના પ્રવક્તા છે અને તેઓએ પણ ચૂંટણી સમયે અનેક જવાબદારીઓ સોંપવામાં આવી હતી. આ બંને મુખ્યમંત્રીની ખૂબ નજીક કહેવાય છે, એટલે હાલ આઈ કે જાડેજા અને પુરુષોત્તમ રૂપાલાના નામની ચર્ચાઓ છે. પરંતુ મુખ્યમંત્રી જો નો રિપીટ થિયરી અપનાવે તો રૂપાલા અને જાડેજા ઉપરાંત કયા નવા ચહેરાને પ્રદેશ પ્રમુખનો તાજ મળે તે ચર્ચા પણ જોરશોરથી ચાલી રહી છે. પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત ત્રણ અથવા ચાર એપ્રિલે થઈ શકે છે. જ્યારે ભાજપના નવા સંગઠન માળખાની રચના માટે પણ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આજે, આવતીકાલે અને એકત્રીસ માર્ચ એમ ત્રણ દિવસના રોજ દસ થી વધુ જિલ્લા મહાનગરપાલિકાના પ્રમુખો, જિલ્લા મહાનગરપાલિકાના પ્રમુખોની નામની જાહેરાત થશે. આ ઉપરાંત ભાજપ સ્થાપના દિને છઠ્ઠી એપ્રિલના રોજ નવરંગપુરા સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ભાજપનું શક્તિ પ્રદર્શન સમૂહ સંમેલન યોજાઈ રહ્યું છે. દરેક સેલ મોરચાને ટાર્ગેટ અને જવાબદારી સોંપવામાં આવી છે. આ પ્રસંગે રાજનાથસિંહ પણ ખાસ હાજરી આપી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પહેલી એપ્રિલથી પ્રોપર્ટી ટેક્સમાં સાહીઠ ટકાનો વધારો ઝીક્યા બાદ એએમટીએસ અને બીઆરટીએસની પરિવહન સેવાઓમાં જંગી ભાડા વધારો કરી અમદાવાદીઓની કેડ ભાંગી નાખી છે. ભાડા વધારો કર્યા છતાં એએમટીએસની બસો પૂરતા પ્રમાણમાં સમયસર મુસાફરોને મળતી નથી. ડીઝલ અને ગેસના વર્તમાન બજાર ભાવને જોઈને ભાડાના દર નક્કી કરવામાં અપનાવેલી ફોર્મ્યુલાને આધારે પહેલી એપ્રિલથી ભાડા વધારો કરવા મળેલી એએમટીએસ અને બીઆરટીએસની બોર્ડ મિટિંગમાં આ બસ ભાડાના દરમાં થનારા ફેરફારને અનુલક્ષીને હાલમાં અમલી અન્ય સ્કીમોના દરમાં પણ તેત્રીસ ટકાનો વધારો કરવામાં આવે છે. વિદ્યાર્થી પ્રીપેડ કન્સેશન પ્રત્યેક શૈક્ષણિક સત્ર માટેના હાલના માસિક સોના દરમાં વધારો કરીને હવે પછીના શૈક્ષણિક સત્રમાં રૂપિયા એકસો પચીસનો દર અમલ રહેશે. જો કે ભાડા વધારાની મુદ્દે મ્યુનિસિપલ બોર્ડમાં ધાંધલ ધમાલ મચી જવા પામી. કોંગ્રેસે બેઠકમાં ભાજપના કાર્યકરોને એએમટીએસ બસના કોન્ટ્રાક્ટર હોવાનો આક્ષેપ કરી ભારે હોબાળો મચાવ્યો હતો. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ભગવાન ઈસુ, કે જેને લોકો પ્રભુ ઈસુના નામે ઓળખે છે, તેમના બલિદાનનો દિવસ એટલે ગુડ ફ્રાઈડે. પોતાના દેહનું બલિદાન આપી પ્રેમની પરાકાષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ તેમણે જગતને પૂરું પાડ્યું. આજના દિવસે ખ્રિસ્તી સમાજના ભાઈ બહેનો ચર્ચોમાં જઈ પ્રાર્થના કરે છે અને બપોર બાદ ભગવાન ઈસુએ આપેલા બલિદાનને યાદ કરવામાં આવે છે. ચર્ચમાં પ્રાર્થના બાદ દરેક જણા ક્રોસ ઉપર લટકતા ઈસુ ખ્રિસ્તને વારા પરથી ચુમીઓ ભરે છે. ગુડ ફ્રાઈડેનું મહત્વ એ છે કે આ દિવસે પ્રભુ ઈસુને આપવામાં આવેલી યાતનાને યાદ કરવામાં આવે છે. ખ્રિસ્તી સમાજના આજના દિવસે પ્રભુ ઈસુએ કરેલા વચનોનો અમલ કરવામાં શપથ લે છે અને ઈશ્વર પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. આજે સવારથી જ વિશ્વભરમાં ચર્ચોમાં પ્રભુ ઈસુની યાદમાં પ્રાર્થના સભાઓ યોજાઈ હતી અને બપોર બાદ ઈસુ ખ્રિસ્તે આપેલા સંદેશાનું પઠન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વિઝા આપવા આનાકાની કરી રહેલું અમેરિકા હવે મોદી તરફ દોસ્તીનો હાથ લંબાવી રહ્યું છે. ત્રણ સાંસદો સાંસદોના નેતૃત્વમાં આવેલા અમેરિકન ડેલિગેશને તેમના ભારત પ્રવાસની શરૂઆત ગુજરાત અને મોદીની મુલાકાતથી કરી. ડેલિગેશને મોદીના નેતૃત્વ અને ગુજરાતના વિકાસની પ્રશંસા કરી મોદીને અમેરિકા આવવાનું આમંત્રણ આપ્યું. અમેરિકન બિઝનેસ ડેલિગેશને ગાંધીનગરમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત લઈ ઉષ્માભર્યા માહોલમાં ફળદાયી બેઠક યોજી. મુખ્યમંત્રી સાથેની બેઠકમાં ગુજરાતના વિકાસની પ્રસ્તુત Kalpsar project, Delhi Delhi Mumbai India industrial corridor project સહિત ગુજરાતના માળખાકીય સુવિધા વિકાસને અમેરિકન ડેલિગેશને નિહાળી તેની પ્રશંસા કરી. ભારતીય ટીમના ઓલરાઉન્ડર યુસુફ પઠાણે બુધવારે ફિઝિયોથેરાપિસ્ટ આફરીન સાથે મુંબઈમાં નિકાહ પઢી જીવનની નવી ઇનિંગ શરૂ કરી છે. વડોદરામાં રહેતા યુસુફ પઠાણની જાન બુધવારે મુંબઈ પહોંચી હતી. લગ્ન પ્રસંગે અત્યંત ગુપ્ત રાખવામાં આવ્યો હતો. મુંબઈમાં નિકાહ વિધિ પાર પાડવામાં આવી. આફરીન મુંબઈના જાણીતા બિલ્ડર મોહમ્મદ ખાલિદ ખાનની શાહજાદી છે. આફરીનનો ઉછેર મુંબઈમાં થયો છે, પરંતુ તે વડોદરામાં ફિઝિયોથેરાપીની પ્રેક્ટિસ કરે છે. નિકાહ બાદ મુંબઈની એક હોટલમાં રિસેપ્શન યોજાયું હતું. યુસુફના નિકાહમાં તેનો અને આફરીનનો પરિવાર, ફિલ્મી અને ક્રિકેટ જગતની હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. આજે વડોદરામાં ગ્રાન્ડ રિસેપ્શન યોજાનાર છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હાજરી આપે તેવી શક્યતાઓ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.